હેલો સ્ટુડન્ટ્સ, આપણા ગુજરાતીના અભ્યાસક્રમમાં આપણે પૂરક વાંચનમાં લેસન નંબર ટુ અનોખી અનોખું મૈત્રી પર્વ ભણી રહ્યા હતા. અનોખુંનો મતલબ મેં કહ્યું હતું તમને, યુનિક કહેવાય, અને મૈત્રી પર્વ એટલે કે મિત્રતાનો ઉત્સવ. હવે અહીંયા લેખિકા જે છે હિમાંશી શેલત, તે શું કહેવા માંગે છે? કઈ મિત્રતાનો પર્વ મનાવે છે? હ્યુમન ટુ હ્યુમન નહીં, હ્યુમન ટુ એનિમલ્સ. અને એ જે એમના ઘરે બિલાડીઓ પાળેલી છે તે તેમને ખૂબ જ પ્રેમ કરે છે. ઘણીવાર તે લોકોના મોઢે સાંભળે છે કે કોઈક ઝઘડા કરતું હોય કે કોઈ કશું કરતું હોય એવું, તો લોકો એવી વાત કરે કે કૂતરા બિલાડાની જેમ ઝઘડી રહ્યા છે, ત્યારે તેમને વધારે ખોટું લાગે કે પશુઓ તો પ્રેમથી રહેતા હોય છે, પણ મનુષ્ય જ એકબીજા સાથે ઝઘડા કરતા હોય છે. તો અહીંયા આપણે જોયું, આપણે ઘણી બધી વસ્તુઓ જોઈ કે કઈ રીતે લેખિકા બહારગામ હોય છે અને જ્યારે એમને એ પોતાના ઘરે આવે છે ત્યારે એમની મિત્રએ મુંબઈથી પોતાના માટે બિલાડીના બચ્ચા મોકલ્યા છે અને તેઓ કઈ રીતે તેમની સુંદર આંખો વડે લેખિકા સામે જોઈ રહ્યા હોય છે અને તે અસમંજસમાં હોય છે કે હું એમની પાસે જઉં કે ન જઉં. તો લેખિકા અસમં લેખિકાને અસમંજસમાં પાડેલી હોય છે અને ત્યાર પછી તેઓ ઘણી બધી વસ્તુઓ બિલાડીઓના કલર વિશે, તેમની આંખોના કલર વિશે, જાણે આમ એક માણેક રોપી દીધા હોય, એક માણેક જડી દીધા હોય તેમની આંખોમાં, એવું તેમને લાગી રહ્યું હોય છે. તો આવી બધી વસ્તુઓ આપણે જોઈ છે. ત્યાર પછી તેમણે કઈ રીતે પોતાની બીજી જે બિલાડીઓ હોય છે, પાંચ બિલાડી, દેશી બિલાડી, તેની પણ વાત કરી છે અહીંયા કે તેઓ કેટલી ઘરમાં બધી જગ્યાએ હરતી ફરતી હોય છે, બરાબર? અને ત્યાર પછી તેઓ આ બિલાડીના બચ્ચા કે કેવી રીતે પોતાની સાથે આખો દિવસ રમ્યા કરે છે, આમ તેમ મસ્તી કર્યા કરે છે, તે જોયું. પછી તેઓ એમ કહે છે કે આ બિલાડીના બચ્ચા જે છે તેમને બહુ સોફિસ્ટિકેટેડ હતા, એટલે એમના નામ પણ એવી રીતના જ પાડવામાં આવ્યા હતા, બરાબર? તો એવી પણ આપણે વાત જોઈ. આવી બધી વસ્તુઓ જોઈ છે આપણે. અને અહીંયા આપણે જોયું કે કઈ રીતે બિલાડીઓના નામ પાડવામાં આવ્યા, બરાબર? રાશેલ, મેબલ અને થિયોડોર, બરાબર? આ પણ આપણે જોયું. ત્યાર પછી આપણે જોઈશું તો આપણે જોયું કે કઈ રીતે આ બિલાડીઓના માન ખૂબ હોય છે. તેઓ દૂધ, બિસ્કિટને ઈંડા વગર કશું ખાતા નથી અને એકદમ સાફ સુથરા રહે છે. મળમૂત્ર પણ જ્યાં ત્યાં કરતા નથી, બરાબર? આ બચ્ચા ખૂબ જ ડાહ્યા અને એટલે મસ્તીખોર છે, પણ એ બહુ વ્યવસ્થિત રીતે રહેતા હોય છે ઘરમાં અને ત્યાર પછી સાંજે મોડે સુધી લેખિકા સાથે રમતા હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈશું. અહીંયાથી આ પેરેગ્રાફથી આપણે જોવાના છે, બરાબર? એમને ખવડાવવાનું કામ સહેલું નહોતું. કેટલા લાડ અને માનપાન મળે પછી ખાવા બેસે. ખાવામાં કશી ઉતાવળ નહીં, આરામથી જમે. મોટી રકાબીની આસપાસ લીલોતરીની વચ્ચે એ શ્યામા જેવી તો ખૂબસૂરત દેખાય કે નજર હટે નહીં. આમેય મેબલનો વિકાસ સૌથી સરસ રહ્યો હતો. ઝડપથી વજન વધતું હતું. પાછલા પગ લગીર ઊંચા, લચકદાર, મોહક ચાલ, અણિયારા કાનની ટોચ, લાલાશ પડતી બદામી, લાંબી છેડેથી વળાંકવાળી પૂંછડી અને પેટ આગળ રૂંવાટી. એવી ભરપૂર બેસે ત્યારે જમીનને અડતી લાગે. એનું કદ જ પ્રભાવક. બે હાથે ઉપાડીએ ત્યારે માંડ સરખી ઉપડે. ખભા પર પગ ટેકવીને છોકરા પેઠે તેડવી પડે. કાળા દીપડા જેવી એ બારી નજીક બેસી તડકો ખાતી હોય. હવે અહીંયા જે બિલાડી છે તેની વાત કરી છે કે કઈ રીતે જે મેબલ હતી તેનો ખૂબ સુંદર રીતે વિકાસ થતો હતો. એનું શરીર ભરાવદાર હતું અને એના એને એક હાથે ઉચકવી સરળ નહોતી, એને બે હાથે વ્યવસ્થિત રીતે ઉચકવી પડે. અને ઘણીવાર એના આંખોની, કાનની, એની ચાલની વાત કરી છે અહીંયા લેખિકાએ અને કઈ રીતે પૂંછડી વાળીને બેસી રહે અને એને તડકામાં બેસવું ગમે એટલે દીપડા જેવી લાગતી હોય એમ વાત કરી છે. આ ત્રણેય ચતુર ચોપગા એમના નામ સાંભળી કૂતરાની જેમ જ દોડતા આવે. અમારા એક મિત્ર આ સાંભળીને ખડખડ હસ્યા. જુઓ ભાઈ, કેટ is a cat. નામ નામથી દોડતું આવે એવું પ્રાણી બિલાડી હોઈ જ ન શકે. શું કહે છે? એક જે એમના રિલેટિવ હતા ને એ તો હસવા લાગ્યા કે કેટ is the cat. એમને નામથી બોલાવો ને દોડીને આવે એવું ન હોઈ શકે. કૂતરાઓને તમે નામથી બોલાવો તો દોડીને આવે પોતાની પાસે. મને ખબર તો ખબર તો ખરી જ કે બિલાડી એક મનસ્વી પ્રાણી છે. મનસ્વી એટલે શું? કે પોતાના મન પ્રમાણે પોતાનું ધાર્યું કરનારા, પોતાના મનની ઈચ્છા પ્રમાણે કરનારા, એને મનસ્વી કહી શકાય. ઓકે, મનસ્વી એટલે પોતાના મનની ઈચ્છા પ્રમાણે કરનારા. એને ખવડાવીને, કાળજીથી રાખીને પણ એની સ્વતંત્રતા ખરીદી શકાતી નથી. મૂળ તો એની પ્રકૃતિ જ મને પસંદ પડી ગઈ છે. આવી સ્વતંત્રતાથી પ્રેરાઈને આ ત્રિપુટી મારી બૂમે ન આવે તો ભોંઠા પડવાનો વારો અવશ્ય આવે. ભોંઠા પડવાનો વારો એટલે કે કોઈની સામે શરમજનક સ્થિતિમાં આવવું, બરાબર? કે આપણે બૂમ પાડીએ, હવે કોઈની સામે આપણે વાત કરવી હોય કે અમારી બિલાડીઓ તો એવી છે કે એક બૂમ પાડીને આપણી પાસે આવી જાય અને પેલા વ્યક્તિ કે એવું પોસિબલ નથી, અને આપણે એ વ્યક્તિને બતાવવા માટે એમ કે બિલાડીને બૂમ પાડીએ અને ન આવે તો શરમજનક સ્થિતિમાં પહોંચ પહોંચી જવાય ને, તેવી વાત કરી છે. આગળ જોઈએ. છતાં મેં હિંમતથી થિયોડોરાને બોલાવ્યો. બીજી જ બૂમે એ દોડતો ને ધસમસતો અમે જે ઓરડામાં હતા ત્યાં આવીને ઊભો. અમારા મિત્રો તો સ્તબ્ધ અને હું ખુશખુશાલ. બરાબર? એક ઘટના અવિસ્મરણીય છે. અવિસ્મરણીય એટલે કે ભૂલી શકાય નહીં. અવિસ્મરણીય એટલે શું કહેવાય? કે જેને ભૂલી ન શકાય તેવું. અને તે આ સિયામીઝ બિલ્લીઓ અને અમારી દેશી બિલાડીઓનો પરિચય વિધિ છે. અમને ચિંતા તો હતી જ કે આ બધા એકસાથે કેવી રીતે રહેશે અને બધું શી રીતે સાચવશે, સચવાશે. વળી ત્રણેય એવા તોફાની હતા કે એમને સતત ઉપર રાખવાનું અશક્ય બનતું જતું હતું. લેખિકા શું કહે છે કે અમને એવું ટેન્શન રહેતું હતું કે આ ત્રણેયને એકસાથે તો કેવી રીતે સાચવી શકાશે, અને એ બધા એટલા તોફાની હતા ત્રણે ત્રણ કે એ શક્ય પણ નહોતું લાગતું. અમે અને બિલાડી જેવા ચંચળ પ્રાણીને એ રીતે રાખી પણ ન શકાય. શી તરકીબ અજમાવવી કે સૂઝતું નહોતું. એવામાં એક દિવસ આ અકસ્માત સર્જાઈ ગયો. કશાક તાકીદના કામ નિમિત્તે મારે ધડધડ દાદર ઉતરીને નીચે આવવાનું થયું. કંઈક એવું કામ હતું એટલે એમને દાદર ઉતરીને નીચે આવવું પડ્યું. અને પાછી પછી મારી પાછળ આ ત્રણેય બહાદુરો ઝડપભેર નીચે આવ્યા. મારા જેટલી મારા જેટલી જ નહીં, મારાથી એ વધુ ઝડપે. સવારનો સમય, બરાબર? લેખિકા શું કહે છે કે હું ફટાફટ નીચે આવી, ફટાફટ દાદરા ઉતરીને, અને મારાથી પણ વધારે સ્પીડમાં આ ત્રણેય જણ નીચે આવી. અમારી રફટફ દેશી બિલાડીઓ શિયા શિરામણ પતાવી રાતની રખડપટ્ટીનો થાક ખંખેરવા આગલા ઓરડામાં મન ફાવે ત્યાં ઊંઘ તાણતી હતી. શું કહે છે કે અમારી જે બીજી દેશી બિલાડીઓ હતી ને એ શિરામણ પતાવીને, શિરામણ પતાવીને એટલે કે સવારનો નાસ્તો, ઓકે, શિરામણ પતાવીને અહીંયા છે જો, ઓકે.
શિરામણ એટલે સવારનો નાસ્તો, ઓકે. અને સવારનો નાસ્તો પતાવી અને રાતનો થાક ખંખેરવા આમ તેમ રખડપટ્ટી કરતી હતી. અમારા ઘરમાં એક બાબતનું સુખ, ઊંઘતી બિલાડીઓને કોઈ જગાડે નહીં. સોફા પર, ખાટલા પર, ખુરશીમાં, ગાલીચા પર કે પગલૂછણિયા પર, જ્યાં ગમે ત્યાં ધોરણ બોલાવી શકાય, એટલે કે ઊંઘી જાય. અમારા શ્વાસ તો અદ્ધર થઈ ગયા, હૃદય ધબકતું બંધ થઈ ગયું હોય તેવો સન્નાટો. હમણાં કોઈ જાગશે, અબઘડી મહાયુદ્ધ આરંભશે. બીકમાં વ્યાકુળ અમે તો ત્રિપુટીને ગમે તે રીતે ઝડપથી ઝડપીને ઉપર લઈ જવાની પેરવીમાં હતા. એ ત્રણેય બિલાડીઓ જે નાના બચ્ચા હતા એ પહેલી વાર જ નીચે આવ્યા હતા, એટલે અમને એવું કે પેલી દેશી બિલાડીઓ જોશે ને એટલે હમણાં કંઈક ને કંઈક એ બધા ઝઘડશે એમ. પણ થિયોડોર ક્યાં? મેબલ, રાશેલ તો રસોડામાં દેખાયા, પણ આવો આ ક્યાં ગયો? થિયોડોર તો દેખાયો જ ના. બે બાકડા અમે આગલા ઓરડામાં પહોંચ્યા. ભલા ભગવાન, એ તો આગળ જ પેલી ઢગલો બિલાડીઓ જોઈને ત્યાં જ એમની ઠેઠ પાસે પહોંચેલો. બહુ બધી બિલાડીઓ, પાંચ બિલાડીઓ હતી, એની પાસે થિયોડોરા પહોંચી ગયો. એને ગંધ આવી જ ગઈ કે અહીં તો અપનેવાલા છે. એને શું લાગ્યું કે અહીંયા તો બધા મારી જ જ્ઞાતિના, મારી જાતિના, એટલે મારા જેવા જ છે બધા અહીંયા. ભય અને આશંકામાં અમે ફફડી રહ્યા. આગળ જોઈએ. અને અમે જોયું એક આહલાદક રોમાંચક દ્રશ્ય, એક રોમાંચક અને સરસ દ્રશ્ય જોયું, જેની સ્મૃતિ માત્રથી આજે પ્રસન્નતાની એક લહેર ઉઠે છે. થિયોડોરા ખુરશી પર બે પગ રાખી ધીમા અવાજે એની ખાસ ભાષામાં ટીકાને કંઈક કહી રહ્યો હતો. ટીકા એમની દેશી બિલાડીનું નામ છે. ટીકો એની નાની ઊંઘરેટી આંખે બગાસું ખાતા ખાતા એની વાત સમજવા મથી રહ્યો હતો. એ બે વાતો કરી રહ્યા હતા એમ કે છે. ટીકો અમારો જરા ગામડિયો, એટલે થિયોડોરાની બંબૈયા ઢબવાળી ઢબછબવાળી અભિવ્યક્તિથી થોડો ડઘવાયેલો લાગે છે. બરાબર, પેલી દેશી બિલાડી છે ને આ તો મુંબઈથી આવ્યો છે, એટલે આ જરાક સોફિસ્ટિકેટેડ એમ. કદાચ ભાષાની થોડી મુશ્કેલી પડી હોય, પણ ફિકરનું કોઈ કારણ નથી. કોઈના ચહેરા તંગ નથી, કોઈની મૂછને વળ નથી ચડાવતું, કોઈ પૂંછડી પટકીને યુદ્ધની ઘોષણા નથી કરતું. ટીકો એનું લાંબુ કદ સંકોરતો આળસ મરડીને ઊભો થયો અને અમારા પરમ આશ્ચર્ય વચ્ચે થિયોડોર કૂદીને ગાદી પર ટીકા અને નાનીની વચ્ચે બેસી જાય છે. બરાબર, થિયોડોરે શું કર્યું કે ટીકા અને એક નાની કરીને બિલાડીનું નામ છે, દેશી બિલાડીનું, તેની વચ્ચે બેસી ગયો. પળ બે પળમાં તો મેબલ અને રાશેલ ત્યાં આવી પહોંચે છે. મેબલ પારકાને જોઈને રાજી થઈ ગઈ દેખાય છે. એને હળુ હળુ અવાજે બોલાવે છે. લઘુતા ગ્રંથિથી પીડાતો પારકો આવી જાજરમાન મેબલને જોઈને જરા સંકોચાય છે. પારકો પણ નામ છે બિલાડીનું.
બિલાડાનું, સોરી. પણ પછી મેબલનું મળતાવડું વલણ જોઈ હિંમત ભેગી કરે છે. પહેલાં થિયોડોર જાય છે, પછી મેબલ પણ બધી બિલાડીઓ સાથે ફ્રેન્ડ્સ બને છે. રાશેલ શરમાળ છે એટલે આટલી બધી મારઝાર વસ્તી જોઈ થોડી ડરે છે. પછી તો એનો ખચકાટ પણ જતો રહે છે. અહીંયા લેખિકાની આપણે એવી સરસ એવી દ્રષ્ટિ જોઈશું કે કઈ રીતે બિલાડીઓને એકદમ બારીકાઈથી જુએ છે, એમની અભિવ્યક્તિઓને, એમની ભાષાને સમજીને બધું વર્ણન કરેલું છે એમ. ઘડી પછી તો આગલા ઓરડામાં જ પકડદાવની ધમાચકડી બધા પરોવાય છે. પડદા પરથી નખ ભેરવીને સડસડાટ ઉપર પહોંચવાની સ્પર્ધા ચાલે છે. બરાબર, થોડી વારમાં જ ટેબલ પરથી ટેબલ નીચે સંતાકૂકડીની મોજ માણે છે. આઠે આઠ અમને હાશ થાય છે. આઠે આઠ એટલે કે પાંચ દેશી બિલાડી ને ત્રણ આ, બરાબર, બધા જ રમતા હોય છે અને અમને હાશ થાય છે એટલે કે આનંદનો શ્વાસ લઈએ છીએ અમે. આટલા સહજ સરળ ભાવે આ બધા પરસ્પરને સ્વીકારી લેશે એવું જાણતા હોત તો, પણ અમને એવું ક્યાંથી જાણીએ? અમારો અનુભવ મનુષ્ય જાતિનોય ખરો ને પાછો. એટલે કે અમને લેખિકા અહીંયા કટાક્ષ કરે છે કે મનુષ્ય જાતિમાં આટલો મળતાવડો સ્વભાવ જલ્દીથી પોસિબલ થતો નથી, તો બિલાડીઓ આટલી જલ્દીથી મળતાવડા સ્વભાવથી મળી જશે એવું મેં વિચાર્યું નહોતું, પણ આ સારો એક અનુભવ રહ્યો. અમારા આંગણામાં આવા દ્રશ્યો રોજ રોજ સર્જાવા લાગ્યા. કુંડાઓની અડખે પડખે અને ક્યારે ક્યારામાં આ સ્ફૂર્તિલા મિત્રો એમની આગવી રમતો શોધી નિજાનંદમાં રમમાણ હોય. એટલે કે ગાર્ડનમાં પણ કુંડા જેટલા હોય ને એની આજુબાજુ અને ક્યારાઓ હોય માટીના એની આજુબાજુ રમતા હોય નિજાનંદમાં, એટલે કે પોતાની જ મસ્તીમાં. સવારનો મનભાવન તડકો એમની સાફ ચમકતી રૂંવાટીને સ્પર્શતો હોય. પ્રકૃતિ કે જીવન પરત્વેનો વિસ્મય ભાવ કે મુગ્ધતા જળવાઈ રહ્યા હોય એવા કોઈ રાહદારીની નજર અમારા તરફ પડી જાય છે. કોઈ વાર ત્યાંથી કોઈ આવતું જતું હોય રાહદારી એટલે કે મુસાફર, તે આ બિલાડીઓને જોવે અને એમને પણ ગમે. કુતૂહલ અને પ્રશંસાથી એ જરૂર પૂછી લે, આ બધી બિલાડીઓ તમારી? અને કોઈ એવું હોય તો પૂછે કે આટલી બધી બિલાડીઓ તમારી છે? અને પૂરા સંતોષથી આનંદ કંપતા અવાજમાં જવાબ અપાય છે, બધીએ અમારી. અને પછી અમે શું કહીએ કે હા, બધી બિલાડી અમારી છે. અને મને તો એવું એ થાય કે માત્ર આટલી જ શા સારું, હું પ્રત્યેક બિલાડીને ચાહું છું. એટલે કે મારી નથી ને, દુનિયામાં જેટલી બધી છે બિલાડી એ બધી મને ગમે છે એમ. એટલી ચાહું છું કે મને તો બધી જ મારી લાગે. આટલું ઓછું હોય તેમ અમારો દોસ્ત લાલિયો પણ આ રમત સમયે પૂરી અદબ જાળવી બેઠો હોય. ત્યાં એના મોટા કદને લીધે રમતમાં સીધો ભાગ લેવાનું એને માટે શક્ય નથી. છતાં લાલિયો એ કૂતરાનું નામ છે, બરાબર? અહીંયા કહે છે કે એ પણ એને પણ એવી ઈચ્છા થાય કે હું પણ આ લોકોની ગેમમાં પાર્ટિસિપેટ કરું, પણ એ જરા મોટો હતો. કૂતરા તો બિલાડીઓ કરતાં થોડા મોટા જ હોય ને કદમાં, બરાબર? તો એની વાત કરી. કપાળે લચકતી ધારણ કરી થોડી રમૂજ સાથે અને પૂરા ગૌરવથી એ બિલાડીઓની ધમાલ જોતો રહે છે. હા, આ છત્ર હેઠળ કૂતરા અને બિલાડીઓ સાથે રહી શકે છે. અહીંયા શું કહે છે લેખિકા કે આ છત્ર હેઠળ એટલે કે કે એટલે મારા ઘરની છત નીચે કૂતરા અને બિલાડી બંને સાથે રહી શકે છે અને ઝઘડા પણ કરતા નથી, પ્રેમથી, સદભાવથી. હવે કોઈ માણસો માટે એવો શબ્દ પ્રયોગ કરે કે આ લોકો તો કૂતરા બિલાડા જેવું લડે છે, તો હું મારી જીભ કચડી બેસું છું, એમાં મારો કોઈ દોષ ખરો? એટલે કે કોઈ એવું વાત કરે કે આ લોકો તો કૂતરા બિલાડાની જેમ લડે છે, ત્યારે મને ગુસ્સો આવે છે કે જાનવરો જે છે તે તો પ્રેમથી, મિત્રભાવથી રહે છે, મનુષ્યો જ જાનવરોથી પણ ખરાબ રીતે ઝઘડે છે એમ. તો એમાં મારો કોઈ દોષ નથી. આ લેસન વિક્ટરમાંથી લેવામાં આવ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી કોમ્પોઝિશન બુકમાં એક નિબંધ લખવાનો છે, મનુષ્યોનો પશુ પ્રેમ, બરાબર? પશુ એટલે કે પ્રાણીઓ, મનુષ્યોનો પશુ પ્રેમ, બરાબર? આ ટોપિક પર એક એસે લખવાનો છે અને એ તમારે પોતાની રીતે લખવાનો છે. ઓકે? મનુષ્યનો પશુ પ્રેમ. હવે એ તમે લખી અને મને મંડેના ચેક કરાવી દેજો. આ આ લેસન માટેનું તમારું હોમવર્ક છે. Okay, thank you so much.